મિત્રો, કોઈ પણ સમાજ કે સંગઠને જો પ્રગતિ કરવી હોય ને, તો સમાજ કે સંગઠનમાં રહેલા દરેક વ્યક્તિએ એકબીજાને સહકાર આપવો જોઈએ. એકબીજાના પગ ખેંચવાને બદલે એકબીજાના હાથ ખેંચવા જોઈએ, એકબીજાનો આધાર બનવો જોઈએ, જેથી સમાજ કે સંગઠનમાં રહેલો દરેક વ્યક્તિ પોતાની મંઝિલ સુધી સહેલાઈથી પહોંચી શકે. એક નાની એવી વાત છે. એક જંગલ હોય છે, જંગલનો રાજા સિંહ છે. કોઈ કારણસર એ સિંહનું મૃત્યુ થઈ જાય છે. જંગલમાં વાયુ વેગે આ વાત પ્રસરી જાય છે કે જંગલનો જે રાજા સિંહ છે એનું મૃત્યુ થઈ જાય છે. બધા પ્રાણીઓ ભેગા થાય છે જંગલના અને વિચારે છે કે હવે પછી જંગલનું સંચાલન કોણ કરશે? જંગલને એક રાજા જોઈએ. બધા અલગ અલગ પ્રાણીઓને પૂછવામાં આવે છે, વાઘને પૂછવામાં આવે છે, હાથીને પૂછવામાં આવે છે, રીંછને પૂછવામાં આવે છે, બધા ના પાડે છે. ગધેડાને પૂછવામાં આવે છે તો ગધેડો હા પાડે છે કે મારે જંગલનો રાજા બનવું છે. બાજુમાં ઉભેલો કૂતરો પણ કહે છે કે મારે પણ જંગલનો રાજા બનવું છે. હવે બંને વચ્ચે સ્પર્ધા ઊભી થાય છે કે જંગલનો રાજા કોને બનાવવો, કૂતરાને કે પછી ગધેડાને? તો બધા પ્રાણીઓ વિચારી અને એક નિર્ણય લે છે કે બાજુનું એક ગામ છે, ત્યાં આપણે એક ખુરશી મૂકીએ અને આ બંનેમાંથી જે વહેલા ત્યાં પહોંચી જાય અને ત્યાં ખુરશી પર બેસે એ જંગલનો રાજા. આ વાત સાંભળી કૂતરો એ પોતે મન મન હાસ્ય કરે છે, મનમાં મલકાય છે અને વિચારે છે કે ગધેડા કરતાં મારી જે દોડવાની ક્ષમતા છે એ વધારે છે, મારી અંદર સ્ફૂર્તિ વધારે છે, તો હું સહેલાઈથી ત્યાં સામે જે ખુરશી મૂકી છે ત્યાં પહોંચી જઈશ. સમય નક્કી થાય છે, તારીખ નક્કી થાય છે. ગધેડો અને કૂતરો બંને જંગલનો જે રાજા છે એની જે જગ્યા પડી છે એની માટે બંને વચ્ચે એક સ્પર્ધા ઊભી થાય છે. હવે થાય છે એવું કે ગધેડો પોતાની ધીમી ધીમી ગતિએ એ ગામમાં થઈને નીકળે છે, સાથે જ આ બાજુ કૂતરો જે છે પૂરા જોશ અને ઉત્સાહ સાથે જાય છે. પરંતુ પરિસ્થિતિ એવી થાય છે કે જેવો કૂતરો એ ગામમાં પ્રવેશે છે ત્યાં બીજા કૂતરા એને ઘેરી વળે છે, એને રોકવાનો પ્રયત્ન કરે છે, એની સામે લડવાનું શરૂ કરે છે, ઝઘડવાનું શરૂ કરે છે. કૂતરો સમજાવે છે કે આ જંગલના રાજાની સ્પર્ધા છે, જો હું જીતી જઈશ તો ફાયદો આપણને બધાને થશે. પરંતુ એ બધા માનતા નથી. એમની સામે કૂતરાની લડાઈ થાય છે, માંડ માંડ ત્યાંથી નીકળે છે. જેવો એક ગલી મોહલ્લો પાસ કરે છે કે તરત જ બીજો વિસ્તાર આવે છે ગામનો, ત્યાં બીજા કૂતરા એને ઘેરી વળે છે.
એની સાથે ઝઘડે છે. એ પણ ત્યાં સમજાવે છે કે કદાચ જો તમે મને સહકાર આપશો તો હું જંગલનો રાજા બનીશ અને બધાને ફાયદો થશે. પરંતુ સામેવાળા માનતા નથી અને એને રોકવાનો પ્રયત્ન કરે છે. આગળ જાય છે. એમ કરતાં કરતાં બે ત્રણ પડાવ પાસ કરી અને કૂતરો પોતે ગામની બહાર નીકળી જાય છે. પોતે લોહી લુહાણ થઈ ગયો હોય છે અને જેવો જ એ પોતે ખુરશી પર બેસવા જાય છે ત્યાં એની નજર ગધેડા પર પડે છે અને ગધેડો પહેલેથી જ એ ખુરશી પર પહોંચી ગયો હોય છે અને ત્યાં જઈને બેસી ગયો હોય છે. કૂતરાને ખૂબ જ દુઃખ થાય છે, પોતે નિરાશા અનુભવે છે. હવે બીજા પ્રાણીઓ કૂતરાની પાસે આવીને પૂછે છે કે તારી અંદર તાકાત છે, તું સ્ફૂર્તિલો છે, તું દોડી શકે એમ છે, તો તું કેમ આ ખુરશી પર પહેલા ના પહોંચ્યો? ત્યારે કૂતરો બહુ સરસ જવાબ આપે છે કે આ ખુરશી પર ન પહોંચવા માટે મને જો કોઈ રોકવાવાળો હોય ને તો એ મારા પોતાના હતા. કદાચ આજે મારા પોતાના હોય મને સહકાર આપ્યો હોત ને તો આ ગધેડાની જગ્યાએ હું રાજા હોત. મિત્રો, વાત નાની છે, પરંતુ આજની જે વર્તમાન પરિસ્થિતિ છે દરેક સમાજની અંદર એક સત્ય હકીકત છે કે આજે લોકો એકબીજાનો હાથ ખેંચવાને બદલે એકબીજાના પગ ખેંચવામાં પડ્યા છે, જેનાથી સમાજમાં રહેલો કોઈ જે કાર્યક્ષમ વ્યક્તિ હોય છે ને એ પોતાની મંઝિલ સુધી પહોંચી નથી.